હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે પાંચ અને હું આવી ગયો છું. જોકે અહીંયા જિજ્ઞેશભાઈનું તો ઘર અહીંથી થોડુંક જ દૂર છે, જો સામે થોડુંક જ દૂર થાય, એટલે કે અડધો કિલોમીટર દૂર થાય. અને આ એમના એમના ઘરની બાજુમાં તે સરસ મજાનું જો બધા મિત્રો મળે અને સેવાનું કામ કરે છે અને આપણે પણ એમાં જોડાયેલા જ છીએ. તો આપણે તો ક્યારેક ક્યારેક આવી, પણ એમના દોસ્તો છે અને એ બધા તો કાયમ, જો કે સાંજે તો એમની બેઠક હોય. હમણાં છ વાગે એટલે માણસો આવી જાય છે. પણ ખાસ કહેવાનું એ છે કે તમને ચાલો બતાવું, લોકો એ મિત્ર મંડળ છે તે જો સરસ મજાની સેવા કરે છે. તો તમે કુંડા પણ આ જગ્યા છે એમાં ફરતે ફરતે બધે આ રીતના કુંડા એમને પાથર્યા છે અને ફરતે તાર ફેન્સિંગ કરેલી છે અને જે શીંડા હોય ત્યાં કાંટા નાખેલા છે. અને જો કુંડા મસ્ત મજાના ભરે છે પાણીના. આજે ઉનાળો ચુમ્માલીસ ડિગ્રી અત્યારે હાલ તાપમાન છે. અત્યારે હું જોઉં છું ચુમ્માલીસ ડિગ્રી તાપમાન, તો આપણે નથી રહી શકતા તો પક્ષીઓ છે ના રહી શકે? તો એના માટે જો સરસ મજાનું આ એક ચકલાનો ચબૂતરો અને ચકલાને પાણી પીવાનું. અને કબૂતર પણ આ બધી જગ્યામાં જો જાહેર નાખે અને ખિસકોલીઓ માટે સામે રોટલીઓ એવું નાખેલું છે અને આ બાજુ જો કૂતરાના કુંડા અલગ છે. તો દોસ્તો, આપણે છે ને આજે કુંડા ભરવાના છે. જિજ્ઞેશભાઈ કીધું કે તમે જઈ અને કુંડા બુંડા ભરો ત્યાં હું લોટ બનાવી અને આવું છું, અને ન આવે તો આપણે ડાયરેક્ટ જઈશું ના કારખાને. તો જિજ્ઞેશભાઈ કારખાને બેઠા છે અને હું સાઈન વીડિયો શૂટ કરવા આવ્યો છું. તો ચાલો આપણે એને બધા કુંડા ભરી વાળવી. તો દોસ્તો, જો ડોલ ભરી લીધી છે અને ઓલરેડી અહીંયા તો ડોલ ભરી લીધી હતી, પણ આપણે એને પેલા કુંડા ભરી વાળવી. અને ટીટોડીના બચ્ચા છે, જો ટીટોડીના બચ્ચા મને ભાળે અને ભાગી ગયા અને ટીટોડી અમે આવ્યા ને તારની એક ધારી બોલ બોલ કરે છે. તો ચાલો દોસ્તો, એને આપણે કુંડા ભરી વાળવી. તો દોસ્તો, જો હવે ચકલીઓના કુંડા તો બધા સરસ મજાના ભરી વાળ્યા છે. જો આ છે તે કૂતરા માટે છે, તો એ પણ આપણે વાળવી બે ત્રણ ડોલું થાય છે, પણ ટાંકી ભરેલી જ છે ઓલરેડી, નકર અહીંયા ઘણા પાછો ડાર હોતન છે. અને મોટર ચાલુ કરી એટલે પાણી પણ ફર્સ્ટ ક્લાસ આવે છે, એટલે કાંઈ બીક જેવું નથી. એટલે બધા જો ઝાડવાને પણ સરસ મજાનું પાણી મળી રહે. અને આ બાજુ તમને બતાવું તો લીંબુડી અને દાડમડી મસ્ત મજાની. લીંબુ તો ઝીણા ઝીણા છે આવ, પણ દાડમ મસ્ત મસ્ત છે. તમને બતાવું, જો આ દાડમ જોવો તમે, છે એક નંબર. જો આ ખાઈ ગયું છે ગમે એ જનાવર, પણ દાડમ મસ્ત મજાના, જો નકરા છે લાગટ, મસ્ત મજાના દાડમ છે. એ મસ્ત મસ્ત દાડમ, પણ હજી ઝીણા છે. પણ ઓલરેડી એક મોટું છે, એ આપણે તોડવી અને જોઈએ અંદર કેવા દાણા છે. જોકે આમાં લાલ દાણા તો ન હોય, પણ વ્હાઈટ દાણા હશે, પણ હશે મીઠા, સેજ કડવા હશે, પણ આ દાણા ખાવાથી તાવ ન આવે એ પાછ મને ખબર છે. તો દોસ્તો જો કેવા મસ્ત મજાના દાણા છે, જાણે ઘઉંના, એટલે ઘઉંના હું ચોખા હોય જાણે. તો ચાલો થોડાક ખાઈ, કેવાક મીઠા લાગે છે. અને દોસ્તો અહીંયા બેહવાની તો પૂરેપૂરી સુવિધા છે, ફર્સ્ટ ક્લાસ. બધી બાજુ બાકડા છે અને આ બાજુ તો સરસ મજાનો બગીચો છે. તમે જો પાછળ બધે ઝાડવા ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે. અને હું તમને બતાવું ચકલીઓના માળા. જો કે આ જ્યારે માળા મૂક્યા ત્યારે આપણે પણ આ એમને જ્યારે ફાળો કર્યો ત્યારે આપણે પણ એ ફાળામાં ભાગ આપ્યો હતો. અને આ ફાઇનલી એ જ માળામાં આજે ચકલીઓ એ બચ્ચા મૂકેલા છે, એ હું તમને બતાવું. તો દોસ્તો જો તમે જોઈ શકો, તો દોસ્તો જો આપણે પાણીના કુંડા ભરી વળ્યા અને હવે બેઠા છીએ, કેમ કે હવે વિડીયો આપણે ઘણો શૂટ કર્યો છે અને જે આપણે ઘરે જઈને પણ વિડીયો શૂટ કરીશું થોડો ઘણો ટાઈમ રહે તો, નકર કાંઈ નહીં. પણ દોસ્તો કહેવાનું મતલબ એ જ છે કે તમારા ઘરના આંગણે એક કુંડું મૂકો અને ચકલીઓના માળા મૂકો. અને અત્યારે એક કુંડું તો ઘરે ઘરે ફરજિયાત હોવું જ પડે, કેમ કે આપણે તો ગમે ત્યાંથી પાણીની તરસ મટાડી લેવી, પણ આ પક્ષીઓ છે ને એને બહુ દોડવું પડે. જો કે તરસ્યા તો એકેય ન રહે, ગમે ત્યાંથી પાણી તો ગોતી જ લે, પણ જો આપણે ક્યાંક કુંડું મૂક્યું હોય ને તો એમને ગોતવામાં સરળ પડે. તો દોસ્તો બધાના ઘરે ઘરે એક એક ફરજિયાત કુંડું મૂકજો, ચકલીઓના માળા પણ બાંધજો.
આગળ જતાં તમને ઘણો બધો લાભ થશે. તો દોસ્તો ચાલો હવે તો અહીંયાથી આ ટીટોડિયું બહુ એટલે બહુ બોલે છે, એને એમ છે કે આપણે બચ્ચા લઈ જવાના, પણ આપણે બચ્ચા નથી અડવાના. અને જો કે એ જડે પણ નહીં. હમણાં એક હું અંદર ગયો, એન્ટર થયો ત્યારે બે ત્રણ હતા એટલે જ તે બોલ બોલ કરે. તો દોસ્તો ચાલો હવે હું રજા લઉં છું અને જાઉં છું સીધો જિજ્ઞેશભાઈ પાસે. તો ચાલો પાછા મળીએ. તો દોસ્તો જો વીઆઈએસ છે અને જિજ્ઞેશભાઈ પણ કારખાનેથી વીઆઈએસ છે. અને હવે ક્યાં જઈશું?
પાણો પાણો.
પાણો પાણો નહીં, પાણો નહીં, પાણાનું રહસ્ય બહુ મોટું છે એટલે એ આમાં ખુલાસો નહીં થાય એવું. પછી ક્યારેક કોમેડી વીડિયો બનાવશું તો એમાં ઉતારશું. અને હવે જો જાવી છે જિજ્ઞેશભાઈને મૂકવા, કેમ કે હવે હીરા પૂરા થઈ ગયા છે અને જિજ્ઞેશભાઈ પણ વીઆઈ છે. અને પછી આપણે સીધા જઈશું ઘરે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તમારે આજ નહીં જવું પડે કુંડાને પાણી ભરવા, હું ભરીને ભરીને વીઆઈ કમ્પ્લેટ કમ્પ્લેટ કાંઈ ન.
આજ ભરી આવ્યો? કમ્પ્લીટ ભર્યા હે ને બધા? તો વાંધો નહીં.
અને સાંજે જો ખાલી થયા હોય તો ભરવાળજો. તો ચાલો દોસ્તો વિડીયોમાં રહેજો. તો દોસ્તો જો આપણે કારખાને પહોંચી ગયા છે ઘરે અને જો વાળ આપણા ઊંચા થઈ ગયા, કેમ કે તડકો હજી એટલી લૂ લાગતી, કેટલા વાગ્યા સાડા છ થયા તો હજી બહુ જ લૂ લાગતી અને થોડું થોડું અંધારું થઈ ગયું છે. અને માહિરભાઈની જો બેઠા બેઠા ડાઇનિંગ ટેબલ બનાવ્યું છે ને એની ઉપર બેઠા બેઠા નાસ્તો કરે. શું કરે છે લ્યા?
આ
ફ્યા પછી લે કેટલી રવા દીધી? આ હાલ તો, આ હાલ તો આ વિડીયોમાં ક્યાં કેટલી રવા દીધી જોવા દે, આમ દેખાડ તો એ કેટલા વાળે તે લાવો બે રૂપિયા.
ક્યાં ઘણી લેવા દીધી, બે વાલી
હાલો તો દોસ્તો હું પરમ દિવસે ત્રણ પેકેટ લાવ્યો હતો ફેફસીના.
ધીરે થાય.
હવે તમને બતાવું કેટલી ફેફસી રોજની ખાઈ જાય છે. જો ફાઇનલી હવે એટલી ફેફસી વધવા દીધી છે એમને. આ રસ છે, રસ આજ આપણે ઉપર લેવાનો છે. સમજા એટલી ફેફસી છે, જે બે વાળી હતી એ તો ઉપાડી ગયા છે, પણ આજ આપણે રસ છે, રસ થોડોક પડ્યો છે પાંચસો સાતસો ગ્રામ જેવો, એ આપણે થઈ જાય છે. કેમ કે કાલે પણ રસ લાવ્યા હતા, કાલે દોઢ કિલો આણ્યો તો એમાંથી થોડોક પડ્યો છે, તો એ આજે ઉપાડ લેવી. અને આજે પૂરીઓ બનાવી છે તો પૂરીઓ તળાય છે ઓલકર. તો મેં કીધું ચાલો થોડોક આપણે વીડિયો અધૂરો છે તે બનાવી નાખવી. અને આજે છે આપણે પૂરી અને રસ જમવામાં. અને જો તમને ડાઇનિંગ ટેબલમાં ઓલા સામે બેઠા બેઠા નાસ્તો કરે બતાવું તો જોઈએ, અમે બેઠા બેઠા ડાઇનિંગ ટેબલ બનાવ્યું છું. તો જો નવરા નવરા હે ને મારે સોડે જો આવું કરે અને જો નાસ્તો કરે.
મમ્મી લે કેક દે, મમ્મી કેક નહીં, કેક નહીં.
શું છે નાસ્તામાં? જો આપણે પણ બે જઈ આપણું ફળિયું છે, બહુ ફળિયું આપણે મોટું છે એટલે વાંધો નથી.
માહિર માહિરિયા માહિરિયા ઘડી કેક ન ખાતો, કેક હમણે ખાવાનો.
જો અહીંયા હુવાનું એ ખાટલો લઈને અને સામે જો આપણા તુલસીમાં તુલસીમાં અગરબત્તી કરી નાખીએ.
પપ્પા
છે. તો દોસ્તો જો અને ધંભા છે એ ઓલા ઘરે ગયા છે, એટલે આજે કંઈ નકર તો જો આ આવડાનું ડાઇનિંગ ટેબલ રવા દે. જો માહિરભાઈ જો ફેફસી ઉલાળે છે.
કેક નો ખાતો ઘડી હો.
કેક બનાવી એટલે એ જો આવડાને કેક બનાવી દો.
આને રહીજો.
હમ અને આ શું છે?
હમ જો એક વસ્તુ દેખાડું, હવે એક વસ્તુ દેખાડું.
મમરા ને ડાળિયા છે. હમ હમ
જો આ છે મમરો અને આલે આ છે ડાળિયો અને આ છે મમરો.
હમ
મમરો
તો દોસ્તો જો ખાયું છે, સમજો સામે પૂરી બને છે રસોડામાં.
બને હે પપ્પા પૂરી બનાવવાની હે.
હા બને. આપણે જો આ મકાન છે અને આ રસોડું છે, એટલે બે આમ એક હરખા જ છે, બે રૂમ ટાઈપ જ છે. અને કે પ્રકાશ તમને વધારે પડે એટલે મારો ચહેરો છે તે કલરિંગ થઈ જતો હોય છે. કાં માહિર પાણી બેટા ફ્રીજમાં લેતો ને. તો જો દોસ્તો બેસી ગયા છે અને પૂરીઓ તળાઈ જાય પછી આપણે ધંબા લઈ આવી, નકર તો પછી કંદડ છે તળવા નહીં દે. એટલે જો બેઠા થઈ ને પછી જીમી લઈએ. અને મયુરબેને કીધી તમે નિયાળ ખુલે
હમ આ મને આવે ને બોલો થાય.
અને સોપડા તાર લેવાના આવ્યા. આજ મારે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, ઓલા વલ્લભભાઈ રહ્યા ને તરઘરાવાળા, એમનો ફોન આવ્યો કે સોપડા તમારે લેવાના.
હમ હમ
તો મેં કીધું પાંચ લેવાના, પાંચ લેવાય ને.
હમ
તો દોસ્તો હવે નિશાળિયાને
નથી ભાવતું.
તો દોસ્તો જો હવે તો નિશાળિયાને માહિરભાઈને અને મયુરબેનને વેકેશન ખુલે છે.
આને હાલે ભલે, એને હાલે ભલે, દોટા હાલે ભલે, ઓસડ હાલે ભલે.
એટલે માહિરભાઈને એક વર્ષ અહીંયા બાલ મંદિરમાં જતા અને હવે જવાનું છે બાલ વાટિકામાં પહેલા ધોરણમાં.
માહિરી આવશે બાલવાટિકામાં.
પછી અત્યારે નિયમ થઈ ગયો હોય કે એક વર્ષ બાલ વાટિકામાં બેસવાનો, તો હવે જાય છે. અને ચોપડા અમારા મિત્ર છે તે લાયા છે, તો એમનો ફોન આવ્યો સવારે કે ચોપડા, મેં તો પાંચ લેતા આવજો.
મયુ યે
તો કાલે આપણે માયુભાઈના ચોપડા પણ આવી જાય છે અને વેકેશન ખોલવાની તૈયારી છે.
કાપો
હવે થોડાક દી રમી લો પછી આમ જો સીધું નિશાળે દખ્તર લઈને. તો ચાલો દોસ્તો હવે જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને આપણે ધંભાને પણ લેવા જવાનું છે. તો વિડીયોને આપણે એ બાજુમાં આપણે વિડીયોને એન્ડ આપશું અને મળશું એ કાલના વિડીયોમાં. તો દોસ્તો અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જેમ બને એમ આગળ શેર કરજો. ચાલો દોસ્તો મળશું.
તો એમ કરતી નહીં.
તો બધાને જય માતાજી, જય માં તુલસીમાં.
ક્યાં તને બનાવવાનું?
ચા હું બનાવ્યો?